આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે અત્યારે વાગ્યા છે સાડા દસની આસપાસ વાગ્યા છે.
અમારે ઘડિયાળ ફટકાઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી આ બપોરના શાકની તૈયારી કરે છે.
હા, હવે તૈયારી કરવી તો ને.
હા, ગુવાર વીણે છે.
હા, ગુવાર ગુવાર વીણી લઉં અને હું અગિયાર વાગે જવાનું છે એટલે તૈયાર તો કરવું જ પડે આપણે ટાઈમે.
હા હા, ચેષ્ટા. ને આજ અમારી ઘડિયાળ પડી છે બંધ.
હા, એટલે એને ઘડિયાળને લઈને જાય છે.
હવે ઘડિયાળને દવાખાને લઈ જવી જ જોઈશે આજે.
હા
અને આ વરસાદ આવે છે તોય ગરમી, ચોમાસું ચાલુ થઈ ગયું છે.
હા
વરસાદ થોડો થોડો રાત્રે આવ્યો હોય છે, છાંટા. હા,
હા, આવ્યા તા ને રાતે સાત જો. એ તો કાલ આપણે ઓલે વાડીએ ગયા નો.
વરસાદ ન આવ્યો તારું કર્યું.
હા, વરસાદ નો આવ્યો, બધાને બહુ મજા આવી.
હા, ત્યાં પાવર નતો, પાવર હતો બહુ બહુ મજા આવત અને વીડિયો બહુ મસ્ત આવત.
તો બાર વાગ્યા. હા, તો વિડીયો બહુ સરસ આવે.
હા, તોય મજા તો બહુ બધાની આવી.
હા, રોજે મજા ને રોજે રોજ.
હા,
હા
હવે વાડીએ તો બધાને બહુ મજા આવી, પણ બીજી વાર જવાનો હતો ને પ્રોગ્રામ કરવા માંડ્યા છે.
હા
હાલો, હવે હું આ ઘડિયાળને લઈ જાઉં, જોઈએ હવે રિપેર થાય છે કે નવી લેવી પડે છે.
હા, મોડલ મને બહુ ગમે.
જો ઘડિયાળ લઈને હું ગઈ હતી, આવી ગઈ છું પાછી ઘડિયાળ લઈને.
હા, ઘડિયાળ લઈને તો આવી ગઈ પાછી, પણ આ ઘડિયાળને પાંત્રીસ વર્ષ થયા.
જો હા, એ દુકાનવાળા જોઈને એટલે કહી દીધું, આ પાંત્રીસ વર્ષ પહેલા અમે રિપેરિંગ કરતા હતા, આ જૂની બહુ ઘડિયાળ છે એમ.
હા, પાંત્રીસ વર્ષ પેલાની ઘડિયાળ છે.
મશીન ખરાબ થઈ ગયું છે એટલે આપણી ઘડિયાળ રિપેર નથી થઈ.
આ મારા બાપુજી આવ્યા હતા ને એ મને લઈ દીધી, તૈયાર ઘડિયાળ લઈ દીધી હતી.
હા હા, તે એ દુકાનવાળા ભાઈને ખબર જ હોય, જોઈને કહે કે આ પાંત્રીસ વર્ષ પહેલા અમે આ કંપનીની ઘડિયાળ રિપેર કરતા હતા, હવે આ કંપની નથી આવતી.
હા હા, એકની એક ધારી હાલી આજની તારીખ લગી પાંત્રીસ વર્ષ.
હા, હવે સેલ થઈ રહ્યો ને એટલે આ બંધ થઈ ગઈ, નકર હજી ચાલુ જ હોત.
હા, તેથી આ ઘડિયાળ અઢીસો રૂપિયાની આવી હતી. આ તો આવ્યા, હા, તે મેં કીધું મને ઘડિયાળ લઈ દો.
હમ અત્યારે હવે હા
એ કે તારે શું લેવું છે?
હા
મેં દાતા ઘડિયાળ લઈ દો ને, એટલે ઘડિયાળ લઈ દીધી.
હા, કે જો આ હવે
એક વાર આવ્યા, હા, એક વાર આવ્યા તો કે શું લેવું છે? મેં કીધું આ મારી હેલ નથી સ્ટીલની, તો હેલ લઈ.
મમ્મીની ઘડિયાળ તો હવે બંધ થઈ ગઈ છે.
હવે હવે આપણું બધું ગયું.
હવે જો મારી ઘડિયાળ હતી તો મારી ઘડિયાળ ફૂટી ગઈ છે.
હા, હવે નવી લાવવાની.
એકવાર હું ઉપર ચડી હતી તે હાથ લાગ્યો તો મારી ઘડિયાળ ફૂટી ગઈ છે. બહાર આવી ગયો છે વરસાદ અને અહીંયા કપડા ધાબેથી લઈ આવ્યા છે
હવે નવી. હા, હવે જો. હા
અને જેટલા ભીના ને કોરા ને બધા જુદા મમ્મી કરતા જાય છે.
હા, હવે વરસાદનું આ કામ ચાલુ રહે.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, આવો ધીમા ધીમા ચાટા ચાલુ થઈ ગયા છે.
વરસાદ આવે છે. જો આ આખો દી આવો વરસાદ આવે ને તો ઠંડુ વાતાવરણ થાય. હા, અને હું બનાવું છું અહીંયા પીળા વાઘા મશીને, તો પાછી મશીને બેસી જાવ, આપણું કામ કરવા મળી. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો આજે ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે, રોટલી છે, રસ ને છાશ ને બધું છે.
હા, ચટણી રાજકોટની.
હા, ગ્રીન ચટણી છે.
રાજકોટની જ છે.
હાલો બધાય જમવા.
ખાટલો ભરાય છે અને બે બાયું દેરાણી જેઠાણી ખાટલો ભરે છે.
હવે ખાટલો ભરવા માંડ્યા છીએ અમે.
હા
ઘડીક તે તામ લડી જાય, ઘડીક તે તામ લડી જાય.
હા, જોજો ખાટલો ન પડે.
હા,
હા, શ્રેષ્ઠાને શું વાંધો પડ્યો છે?
હોમવર્ક કરવું નથી, ખબર પડી.
હે શ્રેષ્ઠા, હોમવર્ક તો કરવું પડે. આમ જો, આ મમ્મીની કેવડી મહેનત કરે તો તારે મહેનત ન કરવી પડે? આમ જો બાબુની
ખાટલો સાડા સાત વાગી ગયા છે અને અમારો ખાટલો હવે ભરાઈ ગયો છે, રેડી થઈ ગયો છે. તો ખાટલો ભરાઈ ગયો છે અને હવે આ ઘડિયાળ અમારી રિપેર થઈ ગઈ છે, એટલે અમે ઘડિયાળ હવે અમે નવી નથી લેવાના. હવે આ ઘડિયાળ આમ ઉપર ટીંગાડી દઈએ અને આ ખાટલાને હવે પછી કવર એ ચડાવી દઈએ. અમારે આજે બનાવી છે મિક્સ દાળની ખીચડી બનાવી છે વઘારેલી.
જોઈ રેસીપી.
હા, તો જો અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે અને
ત્રણ પાવડા તેલ મૂક્યું છે.
અને આ શાકભાજી બધી આપણે વઘારી લઈએ. કાંદા, બટેકા, કોબીજ, કેપ્સિકમ, ગાજર ને તીખું મરચું કટિંગ કર્યું છે ને સિંગદાણા લઈ લીધા છે ને અહીંયા લીંબુ કટિંગ કરી લીધા છે. અહીંયા આપણું શાકભાજી બધું વઘારાઈ ગયું છે, લીંબુ નીચોવે છે મમ્મી.
હા, લીંબુ નીચોવું, ખાટી મીઠી ખીચડી મસ્ત લાગે.
હા, અને હવે અહીંયા જો મેં એક વાટકી તુવેરની દાળ લઈ લીધી છે, પોણી વાટકી, અને એક મુઠ્ઠી જેટલી અડદની દાળ છે, એક મુઠ્ઠી જેટલી ચણાની દાળ છે. અને આ ખીચડી તો મિક્સ કરેલી જ છે, તો આ બે છાલિયા જેટલી આ મિક્સ ખીચડી લઈ લો. બે છાલિયા જેટલી ખીચડી લઈ લીધી છે, મિક્સ કરેલી છે ચોખા અને મગની દાળ. એમાં એક વાટકી જેટલી તુવેરની દાળ નાખશું, એક મુઠ્ઠી જેટલી અડદની દાળ, એક મુઠ્ઠી જેટલી ચણાની દાળ. હવે આપણે બધું ભેગું કરી મિક્સ આ ધોઈ નાખશું.
જો અહીંયા ખીચડીને કુકરને હવા નીકળે છે અને હવે અમે જમવા બેસી ગયા છે, પણ કુકરમાંથી હવા નથી નીકળી. હવાને એવું કાઢવી અને અમે જમી લેવી. કે કાલ અમે વાડીમાં ભજીયાનો પ્રોગ્રામનો અધૂરો ભાગ હતો એ તમે જોઈ લો. તો પાવર વયો ગયો તો ત્યાં અંજવાળું કર્યું છે લાઈટ મૂકી અને ભજીયા બનવા માંડ્યા છે. અને હવે આ સાઈડ છોકરાઓનો ખાવા બેસાડી દીધા છે. અંધારામાં બધાને જમવા બેસાડી દીધા છે.
આયરા ભજીયા છે, લ્યો ને. આમાં ઘડીક ખમીને તું બેસજે ભાઈ, અમારે ખાવું છે.
ચાલો અમે ભજીયા ખાવા બેસી ગયા છે, પણ પાવર નથી આજે.
હા, બેસી જાઓ. સરસ. તમારા ભાગમાં પાવર નથી.
હમ પણ મજા આવી ગઈ હો વાડીએ.
આવી ગઈ ને?
લીધો છે ને એમ તો.
હા, જો આ દક્ષ, બહુ મજા જો.
કેમ છે? બહુ મજા આવી ગઈ. હાલો ભજીયા ખાવા.
હા, મંડો ખાવા. હમાયા ખાજો હો.
હા.
હાલો, જો ઓલા ભજીયા પાડવા બેસી ગયા મા દીકરો બે હો.
ઈ જ હું કીધું મેં પેલા હવારમાં
આ બા બધા જો બા એ કેતા શાક રોટલા કર્યા.
હા, વિડીયો ઉતારો છો. સાચી વાત છો. રમે રોનિક નકર હાથ ફેરે છે ને ઓલા શું કીધું તું, કઢી ખીચડી અને આખા રીંગણા શાક ને બાજરાના રોટલા હોય તો મજા આવે.
કાસા નો રેવો ભાઈ.
પછી હો હવે બધું.
હા, આજ ફેર કુંવરબેન ને કઈ જાવ છું કે હવે ચોમાસું આવે છે, પછી એમાં આવશું ને તો એક દી અગાઉ પ્રયાણ કરશું. હાલો, જો આ લોકો બધા અહીંયા જમે છે. સરસ આવી ગયા. લ્યો, આ બા ને આ જો છે ને અમે વાડીએ આવ્યા છે ઈ આ બાના આ કુંવરબેન હાહુ છે. જો આ સો વર્ષની ઉંમર છે, તમે જોવો જાહેર વાઢે છે હજી અને ભેહુંને નીણ નાખે છે. અને અહીંયા છે ને મારે અમે પાડોશી હતા ને, આ ઈ બીજે રેવા વીએ ગયા છે, તો આ ઈ છે. જો એનું કેવા બે ગયા છે, ખાટલો ઢાળી.
તે વેવાઈને બે.
હા, તો ભારે મજા મોજ છે આ વાડીની. જો મોજે મોજ ને ભજીયા ભજીયા હરફ લઈ લઉં.
આમાં ગોપલા લેજો વિડીયોમાં મંજુ માસી.
હા, લે ગોપલો જો આવી ગયો. સરસ. બાયુ ભજીયા ખાજો, ભજીયા ભજીયા ને મોજે મોજ.
હમ
કેવી મોજ આવી વાડીની?
બહુ મોજ આવી હો પણ મંજુ માસી.
બહુ મોજ આવી ને?
પાવર હોત તો વધુ મજા આવી જાય.
હા, તો.
અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.